દશામાના વ્રતના સમાપનના જૂજ દિવસ બાકી છે ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે સ્થાપના કરવામાં આવેલ દશામાની સાનની ડાબી આંખમાંથી વહેતી ઘીની ધારા અને કંકુના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા.
દુખડા દીધા ટાળી, બેસો માં સાંઢણી વાળી.
મારા દુખડા દીધા ટાળી, બેસો માં સાંઢણી વાળી.
મારા હાથથી જમાડું જમજમાવડી રેલો.
મારા હાથથી જમાડું જમજમાવડી.
ધનલક્ષ્મી.
હા, શું છે મહત્વ, શું છે દશા માતાનું?
દશા માતાનું મહત્વ આ જ છે કે માતાજીની સેવા ચાકરી કરે છે બધા.
કેટલા વર્ષથી બેસાડો?
15 વર્ષથી બેહાડીએ છીએ અમે. આ 14 વર્ષ થયા અને 15મા વર્ષથી માતાજીને બેહાડ્યા પછી આ ઉજવણું કર્યું છે માતાજીનું.
શું રાખ્યું હતું આજે ખાસ કરીને?
ભોજન રાખ્યું હતું.
હા, બીજું શું રાખ્યું હતું?
56 ભોગ રાખ્યો હતો માતાજીનો.
શું મહત્વ શું છે માતાજીની સ્થાપના કરવાનું, શું મહત્વ છે?
માતાજીની સ્થાપના સહાયતા એ જ છે કે માતાજી બધાને સારું કરે અને બધાને એ દુઃખ દુરિયા દૂર કરે માતાજી.
બધાના દુઃખ દુરિયા દૂર કરે.
બીજું શું જોઈએ આપણે? હં.
મારું નામ વાઘેલા વિલાસ શંકરજી છે. મારે ધનલક્ષ્મી સોસાયટીમાં ઘર નંબર 49માં રહું છું.
કેટલા વર્ષથી તમે આ સ્થાપના?
આ મારે 14 વર્ષથી દશામાની મૂર્તિ બેસાડી છે. આજે મારા 15 વર્ષ માતાજીને બેસાડતા થયા છે. આજે અમને માતાજીના ધૂમધામથી ઉજવણું કરીએ છીએ દશામાનું. એના સાથે 56 ભોગ બી કર્યો છે. માતાજીની માને એટલે અમે ખુશીથી બેહાડે છે. અમારી માતા અમારી મનોકામના પૂરી કરે છે.